હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું કારેલાનું શાક. તો તેના માટે મેં પાંચસો ગ્રામ કારેલા, ત્રણ નંગ ટમેટાં, આદુનો કટકો, મીઠો લીમડો, ત્રણથી ચાર કળી લસણ, અડધો પીસ લીંબુ, ધાણાભાજી, દસ વાળું ગોપાલનું ચવાણું અને એક નંગ કાંદા લીધા છે. સૌપ્રથમ આપણે કારેલાને છીણી અને બી કાઢી લેશું. કારેલાને છાલ ઉતારી અને બી કાઢી લીધા છે. હવે કુકરમાં એક ગ્લાસ પાણી મૂકી ઉકળી જાય એક ચમચી મીઠું નાખવું અને ત્યાર પછી તેમાં કારેલા ઉમેરી કુકર બંધ કરી બેથી ત્રણ સીટી પાડશું. કારેલા ચડે ત્યાં સુધીમાં આપણે કાંદા અને ટમેટાને છીણી લઈએ. ટમેટાં અને કાંદા ખમણાઈ ગયા છે. હવે આપણે લસણમાં ચટણી નાખી અને ખાંડી લેશું. ચટણી થઈ ગઈ છે. હવે આપણે આગળની તૈયારી કરીએ. ચવાણું છે તેને ક્રશ કરી લઈએ. ચેક કરી લઈએ કારેલા ચડ્યા છે કે નહીં. કારેલા સરસ ચડી ગયા છે. હવે તેને પાણીમાંથી નિતારી કાઢી. એક કઢાઈમાં તેલ મૂકી અને ગ્રેવી વઘારી લેશું. રાઈ, જીરું, હિંગ, હળદર, ડુંગળી ક્રશ કરેલી. આંચ ધીમી રાખશું. એક મિનિટ સતાડ્યા પછી આપણે જે લસણવાળી ચટણી લીધી હતી તેની અડધી તેમાં ઉમેરશું. ત્યાર પછી મીઠો લીમડો, ખમણેલું આદું. સરસ મિક્સ કર્યા પછી આપણે ટમેટાની ગ્રેવી ઉમેરશું. ગ્રેવી ચડે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. આ ચવાણાનો ભૂકો છે, તેમાં આપણે લસણવાળી ચટણી, કોથમીર, અડધું લીંબુ નીચોવશું, ચપટી એક મીઠું અને થોડુંક ઓઇલ. આની અંદર એક્સ્ટ્રા કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી, કારણ કે મસા ચવાણાના ભૂકામાં બધા મસાલા હોય છે. મસાલો તૈયાર છે. આપણે કારેલામાં ભરી લેશું. કારેલા ભરાઈ ગયા છે. હવે આપણે ગ્રેવી ચેક કરી લઈએ. તો ગ્રેવીમાં તેલ છૂટવા માંડ્યું છે. ગ્રેવીમાં ટમેટાની ખટાશને બેલેન્સ કરવા થોડીક ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, જીરા પાવડર, તીખાશ પ્રમાણે ચટણી, મિક્સ કરી લેવું. આમાં થોડુંક અમથું પાણી ઉમેરી ફરીથી મિક્સ કરી દેવું. ગ્રેવીને ઉકળવા દેવી. ગ્રેવી ઉકળી છે એટલે તેમાં ભરેલા કારેલા નાખી મિક્સ કરી લેવું. ધીમા આંચે બે મિનિટ ચડવા દેવું. બે મિનિટ થઈ ગઈ છે. ગ્રેવી અને કારેલા વ્યવસ્થિત સરસ મિક્સ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તૈયાર છે કારેલાનું ભરેલું શાક.